તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ અમે ખેડૂત મિત્રોની મુલાકાત માટે આવેલા છીએ. શું નામ આપનું?
ભરવાડ ખોડાભાઈ ઓખાભાઈ, પાનવા.
ગામ? બરોબર. હવે તમે આપણે કુદરત એગ્રોટેક કંપનીનું ખરા સોના ખરા સોના વાપરેલું.
ખરા સોના વાપર્યું. હમ.
કેટલી બેગો વાપરેલી?
પાંચ વીઘામાં બે બે બેગ વાપરેલી.
બરોબર. અને શીનો પાક કર્યો તમે?
ગુજરાત એકવી કપાસનો.
ગુજરાત એકવીસ કપાસનો. બધા ખેડૂત મિત્રોને દેખાડો કે ગુજરાત એક એકવીસનો કપાસ કેવો છે. આ શું કહેવાય તમારે ડાળિયું નમેલી?
ગુજરાત એકવીસ કપાસ.
બરાબર.
ગઈ સાલ કરતાં જે ગઈ સાલે મને ઉત્પાદનમાં વીઘે જે સત્તરથી સોળ સત્તરનો ઉતારો આપેલો, પણ આ સાલ હું ખરા સોના વાપરવાથી વીસ બાવીસનો ઉતારો લઈ શકીશ.
હં બરાબર. અને બીજા ખેડૂતોને કહેવાય કે તમે આ વાપરો?
હા, મેં પાંચ લીધી હતી ગઈ વખતે, આ વખતે મેં વધારીને પંદર બેગનો મેં એમને ઓર્ડર આપેલો હોય કે સારું ઉત્પાદન.
હં બરાબર. બીજી તમારા ભત્રીજાને પણ તમે કીધેલું.
હા
બરાબર. હવે આપ આગળ જે તમે બીજાનો કપાસ રહ્યો આગળ જે સરદારમાં વાપરેલું એ, બરાબર.
હા, એ સરદારમાં વાપરેલું, એ સાડા આઠસો વાળું નાખેલું હોય, પણ એ હા એના કરતાં આમાં સારામાં સારું રિઝલ્ટ.
હા, એના કરતાં આમાં તમને રિઝલ્ટ સારું લાગ્યું. બરાબર. અહીં તમારા માથા હમાણો કપા થયો એમ ને?
એ હવે હું બંધ જ કરી દઈશ ખાતર, હવે આ જ વાપરીશ ખરા સોના.
બરાબર. હવે તમારે એ બંધ જ કરી દેવાનું.
જીરા, હા, જીરામાં પણ હું મિક્સમાં નાખું હો, અને સારું અત્યારે રિઝલ્ટ જીરામાં પણ સારું છે.
હા બરાબર. હવે તમે આ નેક્સ્ટ આ જ વાપરવાના કાયમ માટે, બીજા ખેડૂતને પણ કહેવાનું.
હા, આ જ વાપરવાનો કાયમ માટે. હા.
ભલે, thank you હો. બરાબર.